જય માતાજી મિત્રો, જય શ્રી રામ. અષાઢી બીજના હવ સનાતની મિત્રોને જાજાથી રામ રામ. કેમ છો બધા? મજામાં જઈશો? તો જાવી છીએ અમે એક વસ્તુ લેવા. વસ્તુ તો ન કહેવાય, એક આમ તો સરપ્રાઈઝ કહું તમને. હવે એક આપણે આમ તો ઘોડી લેવા જાવી છીએ, ગાય લેવા જાવી છીએ, તો એ તમને કેવું નથી, તો વીડિયો છે એટલે સુધી જોઈજો. અને અમે નીકળી ગયા છે અત્યારમાં અષાઢી બીજના દિવસે. આજે વરસાદ આવી ગયો એટલે નવરા હતા, કીધું લઈ આવી, એક ભેટ સ્વરૂપે આવે છે. તો હું દિલપો નીકળી ગયા છે અને આગળથી આપણે ઉદયને લેવાનો છે, તો વીડિયો છે સુધી જોઈજો. તો આપણે ઉદયને બેહારી દીધો છે ગાડીમાં મોટા મુંજિયાસરથી. હવે આપણે જાવી છીએ. તો મિત્રો ફરીવાર આપણે આવી ગયા છે ઘરે અને બધા મિત્રો પણ આવી ગયા છે. અને વાત કરીએ એમ આપણે જે કેસીસુન બધું થાંભલાને બની ગયા હતા, એને જો કલર કામ ચાલુ કરી દીધું છે. આજે અષાઢી બીજ છે, અમારે તો પરબ નજીક થાય. બધા લોકો ત્યાં મેળો કરવા જાય છે, પણ આપણા બધા ગૌસેવકો છે ને એ અહીંયા કલર મારવા લાગી ગયા છે, કારણ કે જેમ બને એમ ઝડપથી આપણે ગોડાઉનનું કામ પૂરું કરવાનું છે, કારણ કે વરસાદની તો તમને બધાને ખબર જ છે. અને ભૂકો બધો ઢાંક્યો છે, પણ અંદર બફાય છે. રોજ રોજ આપણે જે નાખવા માટે ખુલ્લું કરવી ને તેમાં ગરમ જ નીકળે છે. તો જેમ બને એમ જલ્દી કામ પતી જાય. તો બધા ગૌસેવકો આવી ગયા છે કલર કરવા, એટલે વહેલા હારે પૂરું થઈ જાય. પછી આપણે કુકાવાવ શોભાયાત્રા છે. કુકાવાવ જે નાની કુકાવાવ રોડ ઉપર ગૌશાળા છે, લગભગ બજરંગ ગૌશાળા. તો આજે અષાઢી બીજ નિમિત્તે એની શોભાયાત્રા છે, તો ફટાફટ કામ પૂરું કરીને આટલો કલર મારીને અને બધાને જવાનું છે બહાર. અને લોખંડની લારી ભરી છે એ હજી ખાલી કરવાની છે. આટલું પાછું બીજા ફેરામાં લોખંડ આવ્યું હતું, એ ખાલી કરી આ કલર લાગી જાય પછી, એટલે કાટે નહીં. જોવો તમે, બધા લોકો લગભગ બધા મેળામાં ગયા છે. અમારા બધા ગૌસેવકો છે ને એ આ સેવામાં લાગી ગયા છે.
ન્યા જઈને ઉતારી આવું, ઝૂમ કરું.
અને દર વખતે ઉલ્લેખ કરું છું કે આમ અમે સેવા નથી કરતા બળદની, પણ ફરજ છે તો પોતાની ફરજ નિભાવવા માટે હે ને પોતાનો શોખનો ત્યાગ કરી દે છે બધા.
એટલે જ કહું છું.
અને વરસાદ ચાલુ જ છે, તમે જોવો.
તો લોખંડ આવી ગયું છે. આ છે લોખંડ આપણે છવ્વીસો કિલો, અને જે કેસી સૂન બની ગઈ એ બધું પંદરસો કિલો છે. એટલે કલર મારતા વાર લાગશે આમાં તો, પછી નહીં વાર લાગે કલર મારતા. ઓલું બધું પૂરું થઈ જાય ને પછી તો લોખંડને તો માનો કે આવતીકાલે કલર મારી તો હાલે. તો મિત્રો હજી ફરીવાર કહું છું કે સપોર્ટ કરજો, જેથી કરીને ગોડાઉન કમ્પ્લીટ પૂરું થઈ જાય. કારણ કે ખાલી સ્ટ્રક્ચર ઊભું થાય એવું લાગે મને. પતરાના દાતા મળ્યા ઉપરના પતરાના, બોર્ડર પેક થાય એમ કોઈ દાતા છે નહીં. તો જો એના દાતા હશે તો ફરતી બોર્ડર પેક થઈ જાય, જેથી કરીને માલ વધારે બગડે નહીં. અમે તો અમારી રીતે શારીરિક મહેનત કરી જ છીએ, વિડીયોમાં આપણે બતાવી જ છીએ. પણ તમારી જો આવા વૃદ્ધ બળદો પ્રત્યે કાંઈ પણ ફરજ તમને એમ લાગતું હોય કે આપણી ફરજ છે આ વૃદ્ધ બળદો પ્રત્યેની, તો સપોર્ટ કરજો. મારો મોબાઈલ નંબર આપું છું સિત્તેર ઓગણસિત્તેર એકોતેર પંચાણું પંચાણું. કારણ કે હજુ આ વરસાદ ચાલુ છે એમ લાગે કે અત્યારે શ્રાવણ મહિનાની એલી હોય એવું, તો હજી પણ રોડ ઉપર બળદો રખડે છે, તો એ પણ આપણે સમાવેશ થઈ કે એટલે બધી બધી આ વ્યવસ્થા કરી છે. પછી જે નવા મહેમાન આવ્યા એ તો હું વાત કરતા ભૂલી જ ગયો, તો તમને એ બતાવી દઉં આજે કોણ. આપણે એ વસ્તુ લેવા ગયા હતા એ આવી ગઈ છે, બતાવું તમને. તો વળકી છે બેઠી, વ્યવસ્થિત બતાવું તમને. જો કેવી છે કોમેન્ટ કરજો. આપણે હવે એમને ફ્રીમાં જ આવેલી છે ભેટ બળદ આશ્રમ માટે. તો અત્યારે ભલે બેઠી, પછી આપણે નેક્સ્ટ વિડીયોમાં વ્યવસ્થિત લઈ લેવું. આપણી ગોરી આરામ કરે, કુકડા આરામ કરે છે, બરાબર બધાય. આ છે મંગળા, બે બેનોની જોઈડ થઈ ગઈ. જો તો કોમેન્ટ કરજો કેવી વળકી છે. જો અને આપણે કલર કામ પૂરું થઈ ગયું છે બધું કમ્પ્લીટ. જો બીજું લોખંડ એ ઉતારી નાખ્યું છે, તો થપ્પો મારી દીધો આ કલર કરીને સાઈડમાં. અત્યારે લાઇટને બહુ તકલીફ છે, સાટો ખેરો નથી કે લાઇટ ગઈને આવી ગઈ ને કાંઈ વાંધો નહીં. આ લોખંડ પાછું બધું આપણે જે ટ્રેક્ટરમાં ભર્યું હતું, જો અંદર થપ્પો મારી દીધો, એટલે હવે આ બધું ખાલી થાય એટલે આને બધાને કલર મારવાનો છે. અને હવે પછી આપણે જઈએ છીએ, આજે બીચ છે તો એક શોભાયાત્રામાં, તો મળશું નવા વ્લોગમાં. તો જોજો આપણે જવાનું છે બહાર શોભાયાત્રામાં, બધા ગૌસેવકોને આમંત્રણ છે. તો મળ્યા નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ.